એકલો જાને રે વિદ્યાર્થી મિત્રો આ કવિતા પ્રતિકૂળતાનો સામનો કરવા માટે એકાંત અને નિશ્ચયની શક્તિશાળી અભિવ્યક્તિ કરે છે તે આત્મનિર્ભરતા અને હિંમત પર ભાર મૂકે છે

निकलो जाने रे जो ये पाछा जाए ओ रे ओ रे ओ भागी सौ ये पाछा जाए जा रे रण वगड़ी नी सरवा टाणे सौ खुडे संताय त्यार एकलो दानी रे तारी जो हाँ सुने कोई ना आवे तो एकलो जाने रे एकलो जाने एकलो जाने एकलो जाने एकलो जाने, एक जाने रे जारे दीवो नगरे તારી જો હાક સુણી કોઈ ના આવે તો એકલો જાને રે એકલો જાને એકલો જા કોઈએ આશા ન રાખવી જોઈએ કે વિશ્વ તેમની હાકલ સાંભળે જો અન્ય લોકો તમને ટેકો આપતા નથી તો તમારે તમારો પોતાનો રસ્તો શોધવો જોઈએ ઘણીવાર જીવનમાં લોકો સહકાર આપી શકતા નથી અને તે સમયે તમારે તમારી આંતરિક શક્તિ લેવી જોઈએ લોકો તમારાથી દૂર થઈ જાય ત્યારે પણ તમારે તમારી હિંમત જાળવી રાખવી જોઈએ અને આગળ વધતા રહેવું જોઈએ જ્યારે સમર્થનનો અભાવ હોય ત્યારે તમારે તમારા માર્ગ પર આગળ વધવું જોઈએ પછી ભલે તે ગમે તેટલું મુશ્કેલ હોય જ્યારે કોઈ મદદ માટે આગળ ન આવે ત્યારે તમારે તમારા આંતરિક પ્રકાશને પ્રગટાવવો જોઈએ જે અન્ય લોકોને માર્ગદર્શન આપી શકે જીવનમાં આત્મવિશ્વાસ સંઘર્ષ અને સહનશીલતાનું સરસ ઉદાહરણ છે આ કાવ્ય માનવીએ પોતાના પર ભરોસો રાખીને દુનિયાની પરિસ્થિતિઓ સામે મજબૂત